સુરતમાં તેરમા માળેથી માતાએ પુત્ર સાથે આત્મહત્યા કરી લીધી છે, જેનું રહસ્ય હજુ સુધી અકબંધ છે. સુરતમાં અલથાણ વિસ્તારમાં આવેલ માર્તંડ હિલ્સ નામની સી વિંગના તેરમા માળેથી બુધવારે સાંજે માતાએ પુત્ર સાથે લઈ અને પડતો મૂકી આપઘાત કરી લીધો હતો. માતાએ પુત્રને સાથે લઈ અને કયા કારણસર આપઘાત કર્યો તે અંગે હાલમાં રહસ્ય સર્જાયું છે. મૃતક માતાના કપડામાંથી એક ચિઠ્ઠી મળી આવી હતી, જે લોહીથી ખરડાયેલી હતી અને ફાટી જાય તેમ હોવાથી તે કાગળને એફએસએલમાં આપવામાં આવ્યું છે, જે કાગળનો રિપોર્ટ આવ્યા બાદ આપઘાતનું કારણ બહાર આવી શકે તેવી પ્રબળ શક્યતા છે. ગતરોજ બપોર બાદ બંનેના પીએમ કરી પરિવારને લાશ સોંપાઈ હતી, તો બાદમાં અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. પરંતુ હાલમાં પણ માતાએ પુત્રને સાથે લઈ અને કયા કારણસર આપઘાત કર્યો તે અંગે રહસ્ય સર્જાયું છે. અલથાણ પોલીસ મથકના પીઆઈ ડીડી ચૌહાણે જણાવ્યું કે પૂજાના કપડામાંથી લોહીવાળી એક ચિઠ્ઠી મળી આવી હતી, પરંતુ તે કાગળ ભીના જેવું હતું, જેથી તે કાગળ ખુલે તેમ ન હોવાથી તેને એફએસએલમાં મોકલવામાં આવશે, જેને રિપોર્ટ આવ્યા બાદ આપઘાતનું કારણ બહાર આવી શકે તેવી પ્રબળ શક્યતા છે. આગામી સમયમાં પરિવારના સભ્યોના નિવેદન લેવામાં આવશે અને તેના મોબાઈલની જરૂરી તપાસ કરવામાં આવશે. તો સુરત સિવિલ હોસ્પિટલમાં ગુરુવારે એક મૃતક પૂજાબેન પટેલ અને તેમના પુત્રનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું, જેમાં બાળકનું ફોરેન્સિકના ડોક્ટરે પોસ્ટમોર્ટમ કર્યા બાદ ડોક્ટરે કહ્યું કે બાળકને મલ્ટીપલ ઈજા થવાના લીધે મોત થયું છે. જ્યારે પૂજાનું મેડિકલ ઓફિસરે પીએમ કર્યા બાદ જણાવ્યું કે વધારે પડતી ઈજા થવાથી લોહી વહી જવાથી મૃત્યુ થયું હતું. પરિવારજનો અંગે મળતી માહિતી પ્રમાણે લુમ્સ કારખાનેદાર વિલેશ કુમાર પટેલ અને પૂજાબેનના લગ્ન બે હજાર અઢારમાં થયા હતા. પૂજાબેન લગ્ન પહેલા ખાનગી સ્કૂલમાં ટીચર તરીકે નોકરી કરતા હતા, જ્યારે લગ્નના બે વર્ષ બાદ તેને આ નોકરી છોડાવી દેવામાં આવી હતી. ત્યારબાદ પૂજાબેન કોઈ નોકરી કરતા ન હતા. તો આપઘાતના કેસમાં ઘણા સવાલો છે, જેના હજુ પણ જવાબો મળી રહ્યા નથી. પિયરિયા પક્ષ દ્વારા હાલ સુધી કોઈ પણ પ્રકારના આક્ષેપ કરવામાં આવ્યા નથી. આ સાથે જ તમામ ચિઠ્ઠીના એફએસએલ રિપોર્ટ આવવાની રાહ જોઈ રહ્યા છે. ચિઠ્ઠીમાં શું લખ્યું છે તે બાદ જ સત્ય હકીકત સામે આવી શકે તેમ છે. જેથી પરિવારજનોએ આ ઘટના અંગે શંકાઓ તો છે, પરંતુ પોલીસ તપાસ કરીને સત્ય હકીકત બહાર લાવે તેવું જણાવી રહ્યા છે.